નિવાસી સાથીઓ, હું પુંજાભાઈ દાફડા ઉર્ફે Pankaj Dafda, જે આપણે બહુજન મુક્તિ પાર્ટીનું જે ફોર્મ ભર્યું ત્યારથી લઈને જે રીઝન આવ્યું ત્યાં સુધીની અંદર જે લોકોએ સાથ અને સહયોગ આપ્યો, ખાસ કરીને જે કાર્યકર્તાઓ રાજુલાના, ખાંભાના, સાવરકુંડલાના જે લોકોએ તમામ પ્રકારનો સાથ અને સહયોગ આપ્યો, કોઈએ પૈસાથી પણ સાથ અને સહયોગ આપ્યો, કોઈએ બુદ્ધિ અને હુનર અને બોલવા પરથી સાથ અને સહયોગ આપ્યો, તમામ લોકોનો હું આભાર વ્યક્ત કરું છું. અને આવનારા સમયમાં પણ આવી રીતે સાથ અને સહયોગ આપતા રહે અને આપણે આવનારા સમયની અંદર આગળ પણ બહુજન મુક્તિ પાર્ટીને પહોંચાડીએ અને લોકો સુધી, જન જન સુધી આપણે પહોંચાડી અને સફળતા મેળવીએ. અને જેથી કરીને જે દુશ્મનોની જે પાર્ટીઓ જે છે, જે સમાજની અંદર રોજગાર, શિક્ષણ તમામ પ્રકારનું જે ખતમ કરી રહ્યો છે, એને આપણે બસાવી શકીએ, લોકતંત્રને બસાવી શકીએ અને સાથે સાથે સંવિધાનને પણ બસાવી શકીએ અને ઇન્સાફ કાયમ થાય એના માટે આપણે કામ કરી શકીએ. તો તમામ લોકોએ જે અમરેલી જિલ્લાની અંદર જે મને વોટ દઈને એક સાબિત કરી દીધું કે બહુજનોની મૂળ નિવાસીની સરકાર પણ આવનારા સમયની અંદર બની શકે છે. જે જગ્યાએ મને આશા અને અપેક્ષાઓ પણ નહોતી કે અહીંયાથી પણ એટલા બધા વોટિંગ મળશે, એ જગ્યાએથી પણ ઘણા લોકોએ વોટ પણ કરેલું છે અને સાથ અને સહયોગ આપ્યો. અને જ્યારે રીઝન આવ્યું ત્યારે પણ મને એવું લાગ્યું કે ભાઈ નહીં, ખરેખર આપણે પણ સરકાર સુધી પહોંચી શકીએ છીએ, તો સરકાર આપણે બનાવી શકીએ છીએ, તો આવનારા સમયની અંદર પણ આપણે સરકાર બનાવી શકીએ છીએ. એ પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. બહુજન મુક્તિ પાર્ટીના માધ્યમથી આપણે જરૂર એક સરકાર બનાવશું અને રોજગારી, શિક્ષણ મળે એના માટે આપણે ભરપૂર પ્રયોગ કરશું. કારણ કે ચૂંટણી તો નું રીઝન આવી ગયું છે અને સરકારોને જે નિર્ણય લેવો હોય અને જેમની સરકાર બનશે એ તો ફાઇનલ છે, પણ આપણે ફરીથી સામાજિક મુવમેન્ટની અંદર ધ્યાન દઈને લોકો સુધી માર્ગદર્શન મળે એ કામ કરીને પણ સફળતા મેળવીશું. કારણ કે રાજનીતિક કરીને, રાજનીતિકમાં આવીને એ કોઈ આપણો લક્ષ્ય અને ઉદ્દેશ નથી. ફક્ત ને ફક્ત કાશીરામે એવું કીધું કે રાજનીતિક રહે યા ના રહે, પણ સામાજિક મુવમેન્ટ જે છે એ હંમેશા ચાલતી રહેવી જોઈએ. તો રાજનીતિકનો દોર ખતમ થઈ ગયો છે એ પણ ન કહી શકાય અને સામાજિકનો દોર ખતમ થઈ ગયો છે. અને રાજનીતિક 5 વર્ષમાં એકવાર આવે છે, પણ સામાજિક મુવમેન્ટ છે એ 365 દિવસ ચાલે અને લોકો સુધી પહોંચે એ બસ આશા અને અપેક્ષાઓ સાથે હું મારી વાતને અહીંયા રોક લગાવું છું, વિરામ આપું છું અને તમામ લોકોનો એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીનો આભાર વ્યક્ત કરું છું કે જે લોકોએ મને સાથ સહયોગ આપ્યો અને સંસદ સુધી પહોંચીએ એ પણ એક આપણે પહેલ કરી અમરેલી જિલ્લાની અંદર, અને આવનારા સમયની અંદર પણ આપણે એ પહેલ કરતા રહીશું, જેથી લઈને લોકોની ઉમ્મીદ છે હંમેશા માટે રહે. તો સાથીઓ, તમે મારી વાતને સાંભળી એના માટે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય ભીમ, જય મૂળ નિવાસી.